વેરાવળના ખારવા સમાજના અઢાર યુવાનો દ્વારા મા મોગલના દર્શન માટે પદયાત્રાનો પ્રારંભ થયો છે.
વેરાવળ સમસ્ત ખારવા સમાજની વાડીના પટાંગણમાંથી વેરાવળ ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા તથા મા મોગલ પલક આઈના વરદ હસ્તે યાત્રાનો પ્રારંભ, જેમાં વેરાવળ ખારવા સમાજના અઢાર યુવાનોનું વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા તેમજ મા મોગલ પલક આઈના વરદ હસ્તે અઢાર યુવાનોને હારતોરા કરી અને તેમની પદયાત્રા સફળ થાય તે આશીષની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ આ ખારવા સમાજના અઢાર યુવાનોએ પણ મોગલનો ફોટો આપી પટેલ શ્રી જીતુભાઈ કુહાડા તેમજ પલક આઈ મોગલને આવકાર્યા હતા. અને આ પ્રસંગે હાજર રહેલા ખારવા સમાજના ઉપ પટેલ બાબુભાઈ આગિયા, મંત્રી નારણભાઈ પાંડ્યા, વેરાવળ મચ્છીમાર એસોસિએશન ઉપપ્રમુખ બાલાભાઈ કોટિયા તથા તમામ આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં ખારવા સમાજના ભાઈઓ બહેનો સાથે રહી અને ઉત્સાહ વધારવા ઉપસ્થિત રહ્યા હતા.
નામ ધ્રુવ પંકજભાઈ કુવાડા છે. અમારા કાર્યકર્તા પ્રકાશભાઈ છે. અમે અહીંયાથી વેરાવળથી ભગુડા મોગલધામ મંદિરે જઈએ છીએ ચાલીને. તો અમારી પદયાત્રામાં સફળ બનાવવા માટે અમે પલકમાં અને જીતુભાઈ મોહનભાઈ કુવાડાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. અહીંયાથી ભગુડા મોગલધામ હશે બસો દસ કિલોમીટર. તો અમારી યાત્રામાં બન્યા રહેજો. અમારી યાત્રાની શરૂઆત મા પલકમાંના અને જીતુભાઈ મોહનભાઈ કુવાડાના આશીર્વાદથી સફળ બને અને અહીંયાથી અમે શરૂઆત કરીએ છીએ. જય મા મોગલ.